નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કર્મયોગી પોર્ટલ અને એના ઉપર જે કંઈ માહિતી આપણે અપલોડ કરવાની છે. તમારા શિક્ષક મિત્રો માટે આપણે આ વિડીયો બનાવી રહ્યા છે. પ્રાથમિક શિક્ષક મિત્રો જે છે, તો એના અંદર કઈ કઈ માહિતી તમારે પૂરી પાડવાની થશે અને પોર્ટલ ઉપર registration તમારી ટીપીઓ કચેરી તરફથી તમારી પાસે જે કંઈ ડોક્યુમેન્ટ માહિતી માંગવામાં આવે તો એ શું તમારે પૂરું પાડવાનું છે, ત્યાર પછી registration થયા પછી તમારે શું કરવાનું છે, એ બધી ચર્ચાઓ અને જે કંઈ માહિતી આપણે આ વિડીયોમાં બતાવીશું. સ્થાવર અને જંગમ મિલકતોની અંદર કઈ કઈ મિલકતોનો સમાવેશ કરવાનો છે એ પણ આપણે આ વિડીયોની અંતે સુધીમાં વાત કરીશું, એટલે વિડીયો અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ તો સ્ક્રીન પર તમે જોઈ શકો છો, તારીખ 13/3/2024ના રોજ ગુજરાત સરકારે સ્થાવર અને જંગમ મિલકતો જાહેર કરવા બાબતનો એક પરિપત્ર કરેલો છે. એના અંદર જેટલા પણ વર્ગ 3ના કર્મચારીઓ છે, એટલે કે પહેલાં વર્ગ 1 અને 2 માટે તો આ સાથી જે એપ્લિકેશન છે એના ઉપર આ કામગીરી ચાલુ જ હતી, પરંતુ હવે વર્ગ 3ને પણ આમાં એડ કરી દેવામાં આવ્યા છે. એટલે વર્ગ 3ના તમામ કર્મચારીઓને પણ ઓનલાઈન આ પોર્ટલ ઉપર એમણે registration કરવાનું થશે. HRMS જે પોર્ટલ છે, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ સિસ્ટમ જેને કહેવાય. તો આ વિડીયોની અંદર આપણે કઈ કઈ વાત કરીશું તો એ પરિપત્ર આપણે જોઈ રહ્યા એ, ત્યાર પછી તમારી પાસેથી કઈ કઈ માહિતી માંગવામાં આવે એટલે તમારે શું પૂરું પાડવાનું છે, સ્થાવર મિલકત કઈ આવશે, જંગમ મિલકતોમાં શું આવશે, HRPN number તમારો જનરેટ થશે, એ તમામ બાબતો આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. હવે સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે જે પરિપત્રની આપણે વાત કરી 13/3/2024ના રોજ, એની અંદર જે કઈ બાબતો આ કીધેલી છે. હવે તમારી જે ટીપીઓ કચેરી છે ત્યાંથી તમારી પાસે જે કંઈ માહિતીઓ માંગવામાં આવી હશે એમાં 1/6/2018થી 30/6/2024 સુધી શિક્ષકે ભોગવેલ તમામ પ્રકારની રજાઓની વિગત કે રજા મરજિયાત રજા સિવાયની જે કંઈ રજાઓ હોય છે એ અલગ પત્રકમાં માંગ્યું છે. શિક્ષકનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તથા જાતિ પ્રમાણપત્ર. હવે જનરલ કેટેગરીવાળાને જાતિ પ્રમાણપત્રની જરૂર નથી, પરંતુ એસટી, એસસી, ઓબીસી જે છે એમના માટે જાતિ પ્રમાણપત્રનું પણ ફોટોગ્રાફ અથવા તો પીડીએફ તમારે જમા કરાવવાનું થશે. આ સાથે જે છે કે એટલે પરિપત્ર આપણે આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મૂકીશું, પરિપત્ર પણ મૂકીશું અને એની સાથે સ્થાવર જંગમ મિલકતનું જે કંઈ પીડીએફ છે એ પણ મૂકીશું. તો એ પ્રમાણપત્ર પણ તમારે જોડે જમા કરાવવાનું છે. પત્રક 1 અને 2 એટલે કે પર્સનલ ડિટેલ અને ઓફિસ માટેની જે ડિટેલ છે એના વિશે પણ આપણે સમજીશું. તો હવે આપણે વાત કરીએ, સ્ક્રીન ઉપર તમે સૌપ્રથમ જોઈ શકો છો કે જ્યારે તમે માહિતી આપશો, આપણે ડાયરેક્ટ પોર્ટલનું સ્ક્રીનશોટ બતાવીએ છીએ એટલે તમારે શું માહિતી આપવાની છે તમને સીધું અહીંયાથી જ ખ્યાલ આવી જાય. તો આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો, યુઝર registration કરીને ઉપર બતાવેલું છે. HRMS portal ઉપર તમારા જે અધિકારી છે એમના લોગિનમાં આ કામગીરી થશે, એટલે તમારે હાલ registration ન થાય ત્યાં સુધી લોગિન કરી શકતા નથી. એટલે registration કરવા માટે કઈ કઈ માહિતી તમારી પાસે માંગી છે એ આપણે વાત કરીએ તો પહેલાં તો તમારું ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ, તો એ બધું ક્યાંથી મળે? તો તમારી સેવાપોથીનું જે પ્રથમ પાનું છે એની પણ ઝેરોક્સ અથવા તો એનો ફોટોગ્રાફ હોવો જોઈએ, એના અંદરથી મળશે. ત્યાર પછી ઈમેલ આઈડી જે છે, ઈમેલ આઈડી એ એવો રાખવાનો કે આપણે કાયમ માટેનો હોય, એટલે કે વારંવાર આપણે ઈમેલ આઈડી બદલતા ન રહીએ, કારણ કે આની અંદર જે ઈમેલ આઈડી આપીશું એની આપણને જરૂર પણ પડશે. જે કંઈ આપણે માહિતી ઈમેલ આવતા હોય તો એ જે આપણો ફાઇનલ ઈમેલ આઈડી છે પર્સનલ એ જ આપણે આપીશું. કોન્ટેક્ટ નંબરની અંદર પણ એવું જ રાખવાનું છે કે જે આપણે કાયમ માટે વાપરવાના હોય એ મોબાઈલ નંબર અહીંયા આપીશું. ડેટ ઓફ બર્થ જે છે એ તમારા સેવાપોથીની અંદરથી લખવામાં આવશે, એટલે એલસીની પણ ફોટોગ્રાફ માંગવામાં આવ્યો છે. ત્યાર પછી જીપીએફ કે એનપીએસ, જીપીએફની અંદર જીપીએફ નંબર, એનપીએસવાળાએ પ્રાણ કીટનો નંબર આપવાનો છે, એટલે કે પ્રાણ કીટનો જે નંબર છે પ્રાણ કીટની ઉપર લખેલો આવે છે એ નંબર, સીપીએફ નંબર આમાં આપવાનો નથી. પછી પાન નંબર એ પણ અહીંયા માંગ્યો છે. રિલિજન એ તો તમારા એમાંથી મળી જશે. ત્યાર પછી કેટેગરી એસટી, એસસી, ઓબીસી જે કંઈ છે તે. કાસ્ટ નેમ જે છે તમારી સેવા પોથીમાં તમે જે લખેલું હશે એ જેવી રીતે હિન્દુ, ત્યાર પછી તમારી કાસ્ટ જે હશે તે મુસ્લિમ, તો એ પ્રમાણે એમની જે કંઈ કાસ્ટ હશે તે સેવા પોથીમાં લખેલી હશે એ કાસ્ટ નેમ અહીંયા લખાશે. ત્યાર પછી તમારી હાઇટ સેન્ટીમીટરમાં માંગેલી છે, એટલે તમારી ઊંચાઈ સેન્ટીમીટરમાં માપીને જે કંઈ તમારી પાસે એક્સેલ ફાઇલ માંગવામાં આવી છે એમાં માહિતી આપવાની છે. ફિઝિકલી ડિસેબલ્ડ એટલે કે અપંગ હોય, દિવ્યાંગ હોય એમના માટેનું પણ છે એ માહિતી, અને એમના ટકાની માંગણી કરેલી છે, એટલે એના સર્ટિફિકેટ હોય તો એમને કેટલા ટકાવારી છે એ આપવાનું છે. ફાધર્સ ફૂલ નેમ એટલે તમારા ફાધરનું પૂરું નામ પણ તમારે આપવું પડશે તો એ તમારું registration થશે. પછી પર્સનલ આઈડેન્ટિફિકેશન માર્ક્સ એટલે તમારે કોઈ જગ્યાએ તલ છે કે સ્કાર છે એટલે વાગેલાનું નિશાન છે આવું લખવાનું, મોલ ઓન the lips એ રીતના તમે બતાવી શકો છો. ત્યાર પછી એમ્પ્લોયની કેટેગરી. એ આટલી બાબતો સ્ક્રીન પર આપણે બતાવી એ પ્રમાણે માહિતીમાં તમારે આપવાની થશે. એ તમારું થઈ ગયું પર્સનલ ડેટા. હવે આપણે સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ ઓફિશિયલ ડેટા. તો એની અંદર શું છે? તો એ એક્શન ટાઈપ, એક્શન રીઝન, આ જે કંઈ બાબતો છે એ ઓફિસ લેવલની છે એ ત્યાંથી કરશે. કેડર પણ તમારી કઈ છે પણ તમારી ઓફિસમાંથી એ કરી દેશે. પછી ડેટ ઓફ સર્વિસ જોઈનિંગ, એટલે તમારી જે આ નોકરી ચાલુ છે એની સૌ પ્રથમ જ્યારે જોડાયા હતા એ તારીખ, એટલે કે તમે વિદ્યા સહાયક હોય તો વિદ્યા સહાયકમાં જોડાયાની તારીખ અહીંયા આવશે. પૂરા પગારવાળા હોય તો પણ વિદ્યા સહાયકમાં ક્યારે જોડાયા હતા, ફર્સ્ટ ટાઈમ નોકરીમાં ક્યારે જોડાયા એ તારીખ અહીંયા આપશે. એટલે એના આધારે અને જન્મ તારીખના આધારે રિટાયરમેન્ટ ડેટ તમારી આપોઆપ આવી જશે. First service joining date, first service relieving date એ જે છે એ અગાઉ કોઈ નોકરી કરી હોય એના માટેની માહિતી છે. કરંટ પોસ્ટ એપોઇન્ટમેન્ટ ડેટ એટલે હાલમાં તમે જે શાળામાં નોકરી કરી રહ્યા છો એ કરંટ પોસ્ટ, એટલે હમણાં તમારી ટીચરની પોસ્ટ છે તો એ અહીંયા આગળ એની ડેટ તમારી લખવાની થશે, એટલે કે તમારે માહિતી આપવાની થશે. ઓનલાઈન કામગીરી તો તમારા કચેરી ખાતે થશે, પણ આ આપણે પોર્ટલનો સ્ક્રીન બતાવી રહ્યા છે કે આવી આવી માહિતી તમારી પાસે માંગે છે. ઓફિશિયલ ઈમેલ આઈડી, તમારે જે કાયમ માટે ઈમેલ આઈડી મેં કીધું એ પ્રમાણે એ જ ઈમેલ આઈડી આપવાનું. અને ઓફિસ ટાઈપ, કરંટ પોસ્ટ, આ બધું જે છે એ તમારા ઓફિસ લેવલથી સિલેક્ટ કરવામાં આવશે. પછી ક્લાસ, તો ક્લાસ 3 એની અંદર આવશે. સર્વિસીસ અને એમ્પ્લોય ગ્રુપ, આ બધું જે કંઈ લાગુ પડે એ તમારા ઓફિસ લેવલથી કરી દેશે. એટલે તમારે મોટે ભાગે પર્સનલ ડિટેલની અંદર જે છે આપવાનું, ઓફિશિયલ ડિટેલમાં આટલી માહિતી આપવાની થશે. આટલી માહિતી ભર્યા બાદ કચેરીમાંથી એ ઓકે આપવામાં આવે એટલે તમારા ન્યૂ એમ્પ્લોયી registration નંબર અહીંયા બતાવે છે, એ 8 આંકડાનો registration નંબર છે, HRPN number કહેવાય. એ નંબર તમારા મોબાઈલની અંદર એનો મેસેજ આવી જશે. જે મોબાઈલ તમે નંબર આપ્યો છે એનું જ registration થતાની સાથે તમારા મોબાઈલ પર એ મેસેજ આવી જશે ને એ નંબર તમારે કાયમ માટે નોંધી રાખવાનો રહેશે. એ મેસેજને પણ તમારે એવું હોય તો ડ્રાફ્ટની અંદર તમે સેવ કરી લો, ડ્રાઈવની અંદર સેવ કરી લો, તો એ રીતે તમે કરી શકો છો. એટલે આ registration માટે કઈ કઈ માહિતી માંગી એની આપણે વાત થઈ. આ તમારું registration થઈ જશે એટલે તમારું એકાઉન્ટ ઓપન થઈ જશે અને એ એકાઉન્ટના લોગિન પાસવર્ડ તમને આપવામાં આવે તો ત્યાર પછી તમે એ એકાઉન્ટનો ઉપયોગ કરી અને તમારી માહિતી એટલે કે સ્થાવર અને જંગમ મિલકતો તમે અપલોડ કરી શકો છો. તો હવે આપણે એ વાત કરીએ તો સ્થાવર મિલકત કઈ, જંગમ મિલકત કઈ એ આપણે વાત કરી લઈએ તો તમને ખ્યાલ આવી જાય.
હવે સ્થાવર મિલકત આપણે સ્ક્રીન પર તમે જોઈ શકો છો, ઇમૂવેબલ એટલે કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસી શકતી નથી. તો એમાં કુલ 9 પ્રકારની મિલકતો બતાવેલી છે. માં લેન્ડ વિથ રેસિડેન્શિયલ બિલ્ડિંગ એટલે કે તમે જે રહેતા હોય તે જમીન સાથેનું મકાન. બીજું છે એપાર્ટમેન્ટ એટલે કે ફ્લેટ હોય તમે લીધેલો એ કહેવાય. ત્રીજું છે લેન્ડ વિથ કોમર્શિયલ બિલ્ડિંગ એટલે કે કોઈ ધંધાદારી તમારું મકાન હોય અને એ જમીન સાથેનું છે, એનો ઓપ્શન છે. ચોથો ઓપ્શન છે કોમર્શિયલ શોપ એટલે કે કોઈ દુકાન તમે લીધેલી હોય. પાંચમો ઓપ્શન છે કોમર્શિયલ ઓફિસ, કોઈ ઓફિસ તમે લીધેલી હોય. છઠ્ઠો છે વેરહાઉસ એટલે કે જે કંઈ ગોડાઉન જેવું હોય, તમે વધારે પડતો માલ સામાન પડી રહે એવી રીતનું કંઈક હોય એને કહેવાય ગોદામ, વખાર, ભંડાર, જથ્થાબંધની દુકાન, આવું બધું એમાં આવે છે વેરહાઉસમાં. ત્યાર પછી નોન એગ્રીકલ્ચર લેન્ડ એટલે કે પ્લોટ તમારી પાસે કોઈ લીધેલો હોય એ એમાં આવશે. 8 નંબરમાં એગ્રીકલ્ચરલ લેન્ડ એટલે ખેતીલાયક તમારી જે જમીન હોય, ખેતર હોય એ આવશે. નવમું અધર્સ એટલે અન્ય પણ આવી શકે. આટલું તમારે સ્થાવર મિલકતોની અંદર બતાવવાનું છે. આની અંદર કોઈ 7/12ની નકલ કે કોઈ જોડવાનું હાલ કીધેલું નથી, પણ તમારી પાસે આટલું આમાંથી કોઈ છે તો એની એન્ટ્રી ઓનલાઈન તમારે HRMS portal પર કરવાની રહેશે. એટલે તમારું registration થઈ જાય પછી તમારું એકાઉન્ટ તમને મળી જાય એમાં તમારે આ એન્ટ્રી કરવાની થશે. ત્યાર પછી મૂવેબલ એટલે કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે એવી મિલકતો કઈ છે, એમાં 8 પ્રકારની મિલકતો બતાવેલી છે. એમાં જોઈએ તો પહેલું છે જ્વેલરી એટલે કે જે કંઈ ઘરેણાં આભૂષણો તમારી પાસે હોય. બીજું છે શેર એટલે તમે સ્ટોક માર્કેટમાં ખરીદેલા શેર હોય. ત્રીજું છે સિક્યુરિટી એન્ડ ડિબેન્ચર્સ એટલે કે આ જે કંઈ તમે ખરીદી કરેલી હોય સિક્યુરિટી અને ડિબેન્ચરની તો. ચોથું છે ટુ વ્હીલર્સ, ટુ વ્હીલરની પણ એન્ટ્રી અંદર કરવાની છે. પાંચમું થ્રી વ્હીલર છે. પછી છઠ્ઠું છે ફોર વ્હીલર, સાતમું અધર્સ અને આઠમું ગોલ્ડ. આટલી બાબતો છે. એટલે આ જે કંઈ આપણે છે એની એન્ટ્રી જે કંઈ છે એ વાર્ષિક કરવાની છે, એટલે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીનું વર્ષ એમાં ગણવામાં આવશે. નાણાકીય વર્ષ આમાં ગણવાનું નથી, એટલે કે જાન્યુઆરીથી ડિસેમ્બરમાં કોઈ ખરીદી કરો તો એ નવા વર્ષની અંદર તમારે એની એન્ટ્રી 30 દિવસની અંદર કરી દેવાની થાય છે. બીજું કે જે માહિતી માંગેલી છે એમાં સ્ક્રીન પર તમે જોઈ શકો છો 31મી ડિસેમ્બર 2023ના રોજ મુજબ અકસ્માતોનું પત્રક. તો એ જેટલું બાબત તમારી પાસે છે એ આમાં એન્ટ્રી કરી અને જમા કરાવવાનું થાય, અથવા તો ત્યાર પછી તમે ઓનલાઈન પણ એન્ટ્રી એની કરી શકશો. પણ હાલ તમારું પોર્ટલ જે બનવાનું છે, ઓનલાઈન registration થવાનું છે, એના માટેની માહિતી આગળ આપણે બતાવી એ તમારી પરફેક્ટ જવી જોઈએ. તમારું જે કંઈ સ્ક્રીનશોટ છે એ પણ, તમારું જે કંઈ પીડીએફ કે જે કંઈ માંગ્યું છે, ફોટોગ્રાફ, જાતિનો દાખલો અને જન્મનો દાખલો, એલસી અને સેવા પોથીનું પ્રથમ પાનું, આટલી બાબતો તમારી પાસે કમ્પ્લીટ હોવી જોઈએ. એટલે કર્મયોગી પોર્ટલમાં લોગિન થયા પછી એનો એકાદ સ્ક્રીનશોટ પણ આપણે આ સ્ક્રીન પર બતાવીએ છીએ કે ઇમૂવેબલ, મૂવેબલ કે જે કંઈ કઈ રીતનું આવશે એ જેમ જેમ આપણે registration થશે ત્યાર પછી કઈ રીતે એન્ટ્રી કરવાની એના પણ વિડીયોઝ મૂકતા જશું. એટલે આ વિડીયોની અંદરથી તમને મોટે ભાગે જરૂર પૂરતી જે માહિતી છે હાલ કર્મયોગી પોર્ટલની એ મળી હશે. અન્ય પ્રશ્નો માટે પણ તમે આ વિડીયોના કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. Thank you very much. અહીં આપણે વિડીયો પૂર્ણ કરીએ.